દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા તાલુકાના સલાયા ગામે ધોળા દિવસે બનેલી લાખો રૂપિયાની ચીલ ઝડપી પાડી બંને આરોપીઓ પાસેથી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. જામખંભાળિયાના સલાયા ખાતે થોડા દિવસ પહેલા મની ટ્રાન્સફરના વેપારીની નજર ચૂકવીને રૂપિયા સાત લાખની રોકડ ભરેલો થેલો લઈને બે શખ્સો ફરાર થઈ ગયા હતા. આ બનાવની જાણ થતાં એસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો. ફરાર થયેલા આરોપીઓને ઝડપી પાડવા નાકાબંધી કરીને આરોપીઓને ઝડપી પાડવાના તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર જયરાજસિંહ વાળા અને માર્ગદર્શન હેઠળ એસઓજી, એલસીબી અને સ્થાનિક પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આખરે બંને આરોપીઓને અમદાવાદ ખાતેથી ઝડપી પાડી પોલીસને ગુનાનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા હાથ લાગી હતી.
તાજેતરમાં સલાયા ખાતે રહેતા કિરીટભાઈ બદિયાની નામના વ્યક્તિ સાથે સાત લાખ રૂપિયા જેટલી ચીલ ઝડપનો બનાવ બનેલો હતો. જે સંદર્ભે સલાયા ખાતે રહેતા આરોપીઓ એજાજ રજાક સંઘાર તથા જાકુબ જુનસ સુંબાણીયા વિરુદ્ધ સલાયા પોસ્ટે ખાતે ચીલ ઝડપનો ગુનો નોંધવામાં આવેલો હતો. જે ગુનો નોંધાતા એસપી સાહેબ શ્રી જયરાજસિંહ વાળા સાહેબની સૂચના તથા માર્ગદર્શન હેઠળ લોકલ પોલીસ, એલસીબી, એસઓજીની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને ઝડપી પાડવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. જે દરમિયાન આરોપીઓ છે એ અમદાવાદ ખાતેથી બાતમી આધારે અને હ્યુમન ટેકનિકલ સર્વેલન્સ આધારે મળી આવેલ હતા. બંને આરોપીઓની પૂછપરછ દરમિયાન આરોપીઓ પાસેથી બે મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલ છે, તેમજ એક લાખ એકવીસ હજાર જેટલા રોકડ રૂપિયા છે એ કબજે કરવામાં આવેલ છે. હાલ બંને આરોપીઓ રિમાન્ડ ઉપર છે અને તપાસ ચાલુમાં છે. પકડાયેલ આરોપીઓ પૈકી એજાજ રજાક સંઘાર નામના આરોપી વિરુદ્ધ સોળ જેટલા મારામારી તથા મિલકત સંબંધી ગુનાઓ છે એ નોંધાયેલા છે.
જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.